જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઈડલી. એના માટે જોશે આપણે ઈડલીનો લોટ દરેલો, 2 વાટકી ચોખા અને 1 વાટકી અડદની દાળ દરી લેવાનું. જો મિક્સરમાં પીસવું હોય તો પલાળીને પીસવાનું, નહીંતર સાદા ચોખા ને અડદની દાળ આવો દરદરો દળવાનો છે. ઈડલીનું કહેવાનું દળવાનું. ને ઘરે દળતા હોય તો 4 નંબરની જારીમાં. 2 ટેબલ સ્પૂન તેલ, 1 ટીસ્પૂન, 1.5 ટીસ્પૂન સાજીના ફૂલ, બેકિંગ સોડા અને 1.5 ટીસ્પૂન મીઠું. 2 વાટકી લોટની લઈ અને મેં આથીને તૈયાર રાખ્યો છે. અડધી વાટકી છાશ નાખી છે. આ 2 વાટકી લોટ લીધો છે જાડો અને અઢી વાટકી છે ને ગરમ પાણીમાં લોટ આથી લીધો છે. 6 કલાક આથો આપ્યો છે આને, આથીને તૈયાર રાખ્યો છે. ગયો ફૂલ જો. હવે એમાં બધું મીઠું ને મિક્સ કરી દેશું ને દૂધિયું બનાવીને નાખશું, મિક્સ કરી લેશું. હવે આ સાજીના ફૂલ છે ને બેકિંગ સોડા, એમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખી દેશું. 1 ટેબલ સ્પૂન ગ્રીસ કરવા રાખશું ઈડલીના સ્ટેન્ડને. 2 ટેબલ સ્પૂન ગરમ પાણી નાખશું આમાં. હવે મિક્સ કરી લેશું આને, પછી ઈડલીમાં નાખશું. જો આ રીતે સરખું દૂધિયું કરી લેવાનું છે મિક્સ. જો થઈ ગયું છે રેડી. હવે આને ઈડલીના બેટરમાં નાખી દેશું. મિક્સ કરી લેશું. જો આ એકદમ ફ્લફી થઈ જશે. બેટર બરાબર મિક્સ થઈ ગયું છે. જો આ બેટરમાં દૂધિયું બરાબર મિક્સ થઈ ગયું છે. ગ્રીસ કરી લીધું છે. આમાં બેટર નાખી દેશું. બેટર ભરી લેશું આમાં. સ્ટેન્ડને અંદર મૂકી દેશું ને 10 મિનિટ થવા દેશું. ઢાંકી દેશું ઢાંકણું. ચેક કરી લેશું થઈ ગઈ કે નહીં. જો આ કોરું નીકળ્યું ચાકુ, થઈ ગઈ છે. જો આમાં વરાળ નીકળી ગઈ છે, હવે કાઢી લેશું. જો જાળીદાર કેવી સોફ્ટ થઈ છે બધી. તો તૈયાર છે આપણી ઈડલી. સંભાર સાથે સર્વ કરશું. સંભારનો વિડીયો આપણે આગળ મૂકી દીધો છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.